કેવું ચાલે છે? આજના વિડીયોમાં ફરીથી આવી ગયા તમે આપણો વિડીયો જોવા માટે. તો આપણા વિડીયોમાં નવી નવી એવી વસ્તુ આવે છે ને, જ્યાં બીજે ક્યાંય જોવા નથી મળતી, જે અહીંયા જ જોવા મળે છે. તો કેમ છો? મજામાં છો? હું તો કહું ને, તમે બધા મજામાં હશો, તમારી ફેમિલી પણ મજામાં હશે. તો આજે જે વસ્તુ બતાવવા જઈ રહ્યો છું ને, એ વસ્તુ સારી ગાડીઓ છે. આજના વિડીયોમાં આપણે સારી સારી ગાડીઓ જોવાની છે, બેસ્ટ કન્ડિશનવાળી, નવી, બચત થાય, ઓફરમાં આપી દેવાય અને સારી હોય ને એવી વસ્તુ. તમને જે ફાયદો થશે ને એ જ મેન છે. અત્યારે એવી લાલચ રાખીને નથી કરવાનું કે પાંચ પછી મને મળી રહે અને તમને કંઈ ખરાબ વસ્તુ આવી જાય, પણ ગાડી હશે સારી સારી. આજે મારી પાસે આવી છે i10 અને ઇકો ગાડી. તમે જોજો વિડીયો, મજા પડી છે. ચેનલમાં પહેલી વાર કોઈ આવ્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ગાડીઓની શરૂઆત કરીએ છીએ. i10 બતાવવા જઈ રહ્યો છું, સારી કન્ડિશનવાળી અને મસ્ત. હવે તમને સારી કન્ડિશનવાળી બતાવવા જઈ રહ્યો છું આ i10. આ i10 sport સીએનજીવાળી 1,90,000માં વેચવાની છે, 2011 મોડલ. આમાં ઇન્સ્યોરન્સની વાત કરીશ, ઇન્સ્યોરન્સ એકદમ કમ્પ્લીટ છે, ચાલુ કહેવામાં આવે ને ચાલુ છે. આ ગાડી ક્યાં પડી છે? અમદાવાદમાં પડી છે. આ ગાડીની બોડી, આ ગાડીનું લુક, આ ગાડીના ટાયરો કેવા છે? ટાયરોની વાત ના થાય, નવા છે. પછી બોડી કમ્પ્લીટ છે, સીટના કવર, એસી બધી રીતે કમ્પ્લીટ છે. ગાડી દેખવામાં બેસ્ટ લાગે છે. અને i10 આ ગાડી મને સારી લાગી, તમને પણ પસંદ આવશે જ. અને પસંદ આવે કોઈને તો લેવા માટે તમે મને વાત કરજો. હવે બીજી સારી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને ઇકો ગાડી બતાવીશ અને સારી હશે અને અમદાવાદમાં જ હશે. હવે તમારા માટે લાવ્યો છું આ ઇકો ગાડી. આ ઇકો 3.70માં વેચવાની છે. ઇકો 3.70, 2017 મોડલ અને હા, 37,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. અને એક બીજી વાત કહું છું કે હવે આપણે એક ચેલેન્જો કરવાની છે આ વિડીયોમાં, જે એવી ચેલેન્જોને જે ચેલેન્જ જીતે ને એને પૈસા મળવાના છે, જેમ કે 10,000, 5,000, 1,000 રૂપિયા એવી રીતે. તો તમે એમાં પણ કોમેન્ટ કરજો. તો આ ગાડી મને બેસ્ટ લાગી, તમને પસંદ આવી હોય, સારી લાગી હોય તો અમદાવાદમાં પડી છે, 3.70માં વેચવાની છે. લેવા માટે કહેજો. 2017 મોડલ. બીજી જોઈએ છે સારી કન્ડિશનવાળી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જો, 4,75,000, 2021 model, first owner, Maruti Suzuki Eeco 7 સીટરની છે, અમદાવાદમાં પડી છે. ગુડ લાગે છે, કન્ડિશન ગુડ લાગે છે, જોવામાં બેસ્ટ લાગે છે અને ગાડી સારી છે. તમને ડિટેલ આપી દીધી. 4,75,000, 2021, ફર્સ્ટ ઓનર. લેવી હોય તો કોન્ટેક કરજો. હવે આ સીએનજી છે કે પેટ્રોલ છે એ તમે મને કોન્ટેક કરજો, હું વાત કરીશ. ચાલો બીજું જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, 2,80,000 રૂપિયા, 2014 મોડલ, બે ઓનર, પેટ્રોલ, સીએનજી, 5 સીટરવાળી. તમને પસંદ હોય તો લુકમાં પણ બેસ્ટ લાગે ને ગાડી પણ બેસ્ટ હશે, જણાવજો. હવે છેલ્લી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ છેલ્લી ગાડી.
3,61,000માં વેચવાની છે. 3,61,000માં આ ઇકો લેવી હોય, 2017 મોડલની, ગુડ કન્ડિશનવાળી, petrol CNG, white colour, first owner, ચાવી છે, બધી રીતે છે અને આમાં ઇન્સ્યોરન્સ નથી. તો એકવાર ફરીથી ડિટેલ આપી દઉં છું આ ગાડીની. આ ગાડીનો ભાવ છે 3.61, 2017નું મોડલ, પેટ્રોલ સીએનજી, સારી છે, ફર્સ્ટ ઓનરવાળી, ઇન્સ્યોરન્સ નથી અને હા, ગુડ કન્ડિશન. તો અમારું વિડીયો આ સારું લાગ્યું હોય, તમને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને પછી ઘંટડી દબાવી દેજો.